તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે જેલની બહાર આવી ગયા છે અને લોકો એમ કહેવાય છે કે ચૈતર વસાવાના સ્વાગત માટે ફૂલમ ફૂલ તૈયારીઓ પણ કરી રહ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે એંશી દિવસથી વધુ ચૈતર વસાવાને જેલમાં વીતી ગયા હતા અને પરંતુ ચૈતર વસાવાને જામીન મળતા તે ચૈતર વસાવા આજે જેલની બહાર આવી ગયા છે અને આદિવાસી સમાજના લોકો ઝૂમી ઉઠ્યા છે દોસ્તો. એટલી બધી તૈયારીઓ સ્વાગતની કરી છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે ચૈતર વસાવાના બેથી ત્રણ વાર જામીન ના મંજૂર કરી દેવામાં આવ્યા હતા, પરંતુ ચૈતર વસાવાના જામીન મંજૂર થઈ ચૂક્યા છે અને ચૈતર વસાવા જેલની બહાર આવતા તે લોકો ઉમટી પડ્યા હતા ચૈતર વસાવાના સ્વાગત માટે દોસ્તો. હાલ અત્યારે એટલી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. ચૈતર વસાવાના દીકરા પણ એટલા બધા ખુશ થયા હતા કે વાત જ ના પૂછો દોસ્તો. અને વડોદરા ખાતે જ્યાંથી છૂટ્યા હતા ત્યાં લોકો પહોંચી ગયા હતા ચૈતર વસાવાનું સ્વાગત માટે દોસ્તો. તો હાલ અત્યારે એટલી બધી ક્લિપો વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર હતી કે જે સંજય વસાવાએ જે ચૈતર વસાવામાંથી જે આરોપ લગાવ્યો હતો કે મને ગ્લાસ માર્યો હતો, ત્યાર પછી ફરિયાદ પણ કરી હતી. ચૈતર વસાવાને એવું પણ કીધું હતું કે સંજય વસાવા ચંપાબેનની જાહેરમાં આવીને માફી માંગી લે તો હું ફરિયાદ પાછી ખેંચી લઉં, પરંતુ ચૈતર વસાવાનું એવું કહેવું હતું કે મેં ચંપાબેનને કોઈ શબ્દ બોલ્યો નથી તો હું માફી ક્યાંથી માંગુ. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અને ચૈતર વસાવા જેલની બહાર આવતા તે લોકો ઉમટી પડ્યા હતા સ્વાગત માટે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.